ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સૂર્યોદયથી આરંભ કરી અને સૂર્ય અસ્ત થાય ત્યાં સુધી કથા કરવી અને એમાં 39 મિનિટનો બ્રેક લેવાનો. હવે એમાં તમે હિસાબ કરો, 4 કલાકમાં મારે કથા કરવાની. 10:30માંથી તમે 4 કલાક મને આપ્યા, એમાંથી પણ ધૂન ભજન બધું આવતા આવતા કથા કેટલી નાની થઈ જાય. પણ કરીએ છે ને. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પછી કથાનો મહિમા સમજાવ્યો કે હવે શક્ય હોય તો ઉપવાસ કરવો, ન હોય તો બે ટાઈમ જમી લેવું. જમીન પર સૂવું, ન ફાવે તો બેડ પર સૂઈ જવાનું, પંખામાં સૂવું, ન ફાવે તો એસીમાં સૂઈ જવાનું. એસીની જરૂર પડતી જ નથી ને અહીંયા તો. અને કદાચ ઓલા અંદર એક રૂમ આપેલા છે બધાને, ન્યા ઊંઘ આવતી હોય ને કે આજે કલાક કથામાં મોડું જવું, તો હું તમને પરમિશન આપું છું, કલાક અહીંયા તમે આંખ બંધ કરી દેજો. કેમ કે ક્યારેક અહીંયાથી કયો એવો શબ્દ નીકળશે તમને લાગી જશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હરિ બોલ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હવે જેમ ડોક્ટર આ એક ચિઠ્ઠી આપે ને, મેં તમને ચિઠ્ઠી લખીને આપી દીધી છે. હવે આમાંથી તમારે જેટલું પાલન કરવું એટલું કરજો, પણ હું એમ કહું કરવું એટલું કરજો નહીં, થાય એટલું કરજો, પણ સારું કરજો. અને વક્તાની વાત કરી છે અને છેલ્લે એવું પણ કીધું છે, આ કથાનો મહિમા સમજાવ્યો. ધનહીન વ્યક્તિ, ક્ષય રોગી, કોઈ અન્ય રોગથી પીડિત હોય ને, ધનહીન છે એને ધનની પ્રાપ્તિ થાય. કોઈ ઘણા રોગોથી પીડાતો હોય ને તો એ રોગોમાંથી મુક્ત થાય. ભાગ્યહીન, પાપી, પુત્રહીન, મુમુક્ષ એ બધા આ કથા સાંભળી અને પુણ્યશાળી બને છે, પવિત્ર બને.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આ કથા સાંભળવાથી કોઈ દીકરીનું રજોદર્શન અટકી જતું હોય, આપણે કહીએ ને ટાઈમમાં ફરક પડે છે વગેરે વગેરે, તો એનું રજોદર્શન અટકી જતું હોય તો એ પણ થાય. જેને એક સંતાન પછી અન્ય સંતાન ન થતું હોય એને પણ આ કથા સાંભળવાથી સંતતિની પ્રાપ્તિ થાય. જેના સંતાન વારંવાર મૃત્યુ પામતા હોય એને આ કથા સાંભળવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જેનો ગર્ભ પડી જતો હોય એને પણ આ કથા સાંભળવી, આ કથા વિધિવત આ રીતે સાંભળવી. આ એક ઉત્તમ, અતિ ઉત્તમ દિવ્ય કથા કરોડો યજ્ઞોનું ફળ આપનારી છે. આ એક કથા કરોડો યજ્ઞોનું ફળ મળે આ સાંભળીએ ત્યારે. અને કથામાં જય જયકાર થતો હોય ત્યારે બોલો દ્વારિકાધીશ
કી જય.
અને સંકીર્તન થતું હોય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હરિ બોલ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
કેમ કે આ રસ સ્વર્ગલોક, સત્યલોક, કૈલાસ અને વૈકુંઠમાં નથી. હે ભાગ્યવાન શ્રોતાઓ, આનું તમે ખૂબ પાન કરો. અહીંયા જ છે હો, આ સ્વર્ગમાં નથી, સત્યલોકમાં નથી, કૈલાસમાં નથી ને વૈકુંઠમાં પણ નથી. તો તમે એનું વારંવાર પાન કરો. અને જ્યારે આ કથા ચાલી રહી છે, ક્યાં ચાલી રહી છે? ગંગાજીના કિનારા પર સૂતજી સનતકુમારો કરી રહ્યા છે અને નારદજી શ્રોતા છે, ભક્તિ મહારાણી છે, જ્ઞાન વૈરાગ્ય છે, બધા ઋષિમુનિઓ છે. અને ત્યાં ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હરિ બોલ, હરિ બોલ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અને આ કથામાં ત્યાં જ્યારે આ કથા ચાલી રહી છે, હવે ત્યાં કોણ પધાર્યું ખબર? બોલીએ સુખદેવજી મહારાજ કી. સુખદેવજી મહારાજે પોતાના વચનામૃત કીધા છે. ત્યાં સુખદેવજી પધાર્યા, એમના વચનામૃત કર્યા. આ ભાગવત કથા શ્રવણનો આ રસ સ્વર્ગલોક, સત્યલોક, વૈકુંઠ, કૈલાસમાં નથી, માટે આપ વારંવાર પીવો. અને શું થયું? સંકીર્તન થયું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અને આ કથા ચાલી રહી છે ત્યાં પ્રહલાદજી આવ્યા છે. પ્રહલાદ આવ્યો, ઉદ્ધવ આવ્યા, અર્જુન આવ્યા, ઇન્દ્ર આદિ સૌ દેવતાઓ ત્યાં આવ્યા અને નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
મહાદેવ. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
હરિ બોલ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
બધા જ આવ્યા છે. નારદને ભગવાને કહ્યું, શું આપું? ભગવાન સ્વયં ત્યાં પધાર્યા છે અને ત્યાં બધા નર્તન કરે. નર્તન ખબર છે ને? નર્તન એટલે આમ તો એના અર્થ ઘણા બધા થાય હો નારુભાઈ. નર્તન દેહ તુજે ફિર ના મિલેગી, અબ ના બની તો ફિર ક્યા બનેગી,
અબ ના બની તો ફિર ક્યા બને.
ये નર્તન દેહ તુજે, ये નર્તન દેહ તુજે ફિર ના મિલેગી, અબ ના બની તો ફિર ક્યા બનેગી,
અબ ના બની તો ફિર ક્યા બને.
અત્યારે નહીં તો ક્યારે? અબ ના બની તો ફિર ક્યાં બનેગી, અબ ના બની તો ફિર ક્યાં બનેગી. અને આ વારંવાર થોડી મળવાની છે. હે, અને ત્યાં નર્તન કરવા લાગ્યા, ભગવાન પણ નર્તન કરવા લાગ્યા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાન ત્યાં આવી ગયા, પ્રગટ થઈ ગયા છે ભગવાન. ભગવાન નર્તન કરવા લાગ્યા. નારદજીને પૂછ્યું, માગો માગો માગો, શું જોઈએ છે? નારદજીએ ત્યારે માગ્યું છે, કહ્યું, હે ભગવાન, બીજું કાંઈ નથી જોતું, જ્યાં જ્યાં આવી કથા થતી હોય ને ત્યાં તમે આવજો. અને ભગવાન કીધું કે તથાસ્તુ, હું ચોક્કસ આવી. અને નારદ પણ ત્યાં નૃત્ય કરવા લાગ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એ વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓ વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ વાસુદેવાય, હરિ વાસુદેવાય.
ભગવાન જ્યાં જ્યાં આવી કથા થતી હોય ત્યારે અમારે ત્યાં તમે આવજો. આજે અહીં જેમ પૂર્ણાહુતિમાં તમે આવ્યા છો, કથા પૂર્ણ થઈને ગંગાજીના કિનારે કોણ કથા કરી રહ્યું હતું? સનત કુમારો કથા કરતા હતા, નારદજી અને બધા જ ઋષિ મુનિઓ, ભક્તિ મહારાણી, જ્ઞાન વૈરાગ્ય બધા સાંભળી રહ્યા હતા. અને આ બધા જ ત્યાં આવ્યા છે. પ્રહલાદજી આવ્યા અને આપણા પ્રહલાદજી કથામાં કાલે આવવાના, હે આવશે ને? કાલે પ્રહલાદજી આપણી કથામાં આવશે. બધા જ આવ્યા છે અને કથાની પૂર્ણાહુતિ થઈ. ત્યાં ભગવાન પ્રગટ થાજો તમે, જ્યાં જ્યાં આવી કથા હોય ત્યાં, એવું નારદજીએ ભગવાન પાસે માંગ્યું. ભગવાને કીધું તથાસ્તુ.